નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે દેવઉઠી એકાદશી 2025 ક્યારે છે દેવઉઠી અગિયારસ, જાણો વિધિ અને પારણા કરવાનો સમય. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી છે કે વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. દેવ ઉઠની એકાદશીની સર્વ દર્શક મિત્રોને હાર્દિક શુભકામનાઓ. તો ચાલો શરૂ કરીએ આજનો આ મહત્વપૂર્ણ સ્ટોરી વિડીયો. એકાદશીનું વ્રત વિશેષ ગણાય છે. વર્ષમાં 24 એકાદશી આવે છે. દર એક મહિનામાં બે અગિયારસ આવે છે, પરંતુ કારતક માસના શુક્લ પક્ષની એકાદશી સૌથી મોટી એકાદશી કહેવાય છે, કારણ કે આ દિવસે ભગવાન 4 મહિના બાદ યોગ નિંદ્રામાંથી ઉઠે છે અને જગતનો કાર્યભાર સંભાળે છે. માંગલિક કાર્યોની શરૂઆત થશે. ભગવાન જ્યારે યોગ નિંદ્રામાં હોય છે ત્યાં સુધી તેને ચાતુર્માસ કહેવાય છે. આ દિવસોમાં શુભ કાર્ય તથા વિવાહ કરાતા નથી, પણ જેવા ભગવાન યોગ નિંદ્રામાંથી ઉઠે છે ત્યારે ચાતુર્માસનું સમાપન થાય છે. હિન્દુ ધર્મમાં વિવાહ, મુંડન અને ગૃહ પ્રવેશ સહિત તમામ માંગલિક કાર્યો ફરીથી શરૂ થઈ જાય છે. દેવઉઠી અગિયારસને પ્રબોધિની એકાદશી કહેવામાં આવે છે. ત્યારે આવો જાણીએ ક્યારે છે એકાદશી અને કેવી રીતે કરવામાં આવે છે પારણા. ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે અને દેવઉઠી અગિયારસના દિવસે વ્રત અને પૂજન કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે અને આશીર્વાદ પ્રદાન કરે છે. ભગવાનના આશીર્વાદથી જીવનમાં ખુશીઓ આવે છે. દેવઉઠી અગિયારસ વ્રત અને પૂજન જો નિયમથી કરવામાં આવે તો પારણા પણ વિધિ વિધાનથી કરવામાં આવે છે. ત્યારે આવો જાણીએ કેવી રીતે કરવા પારણા. ક્યારે છે દેવઉઠી અગિયારસ? વૈદિક calendar મુજબ કારતક મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિ 1 નવેમ્બરના રોજ સવારે 9:11 વાગ્યે શરૂ થાય છે. આ એકાદશી તિથિ 2 નવેમ્બરના રોજ સવારે 7:31 કલાકે સમાપ્ત થશે. તેથી આ વર્ષે દેવઉઠી એકાદશી 1 નવેમ્બરના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે અગિયારસનું વ્રત કરવામાં આવે છે. તેમાં ભગવાન વિષ્ણુનું પૂજા કરવામાં આવે છે. દેવઉઠી એકાદશી 2025 વ્રત પારણા સમય.
ધાર્મિક શાસ્ત્રોમાં જણાવાયું છે કે એકાદશી વ્રત હંમેશા દ્વાદશી તિથિએ તોડવામાં આવે છે. તેથી દેવઉઠી એકાદશી વ્રત બીજા દિવસે એટલે કે દ્વાદશી તિથિએ પણ તોડવામાં આવશે. આ વખતે દેવઉઠી એકાદશી વ્રત 2 નવેમ્બરના રોજ તોડી શકાય છે. આ દિવસે ઉપવાસ તોડવાનો શુભ સમય અથવા મુહૂર્ત બપોરે 1:11થી 3:23 વાગ્યા સુધીનો છે. દેવઉઠી એકાદશી પર તુલસી વિવાહનું મહત્વ. ઘણા લોકો દેવઉઠી એકાદશી પર તુલસી વિવાહ કરવામાં આવે છે અને આ દિવસે તુલસીના છોડના લગ્ન ભગવાન શાલિગ્રામ સાથે થાય છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જે દંપતીઓ પુત્રી નથી હોતી તેઓએ જીવનમાં ઓછામાં ઓછું એકવાર તુલસી વિવાહ ચોક્કસ ઉજવવા જોઈએ. પારણા કેવી રીતે કરશો? દ્વાદશી તિથિ પર સવારે સ્નાન કરો. તમારા ઘર અને મંદિરની સાફ સફાઈ કરો. ભગવાન સૂર્યની પ્રાર્થના કરો. આ પછી ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની નિયત વિધિ મુજબ પૂજા કરો. વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરો અથવા માળાના જાપ કરો. સાત્વિક ભોજન અર્પણ કરો. પ્રસાદમાં તુલસીના પાનનો સમાવેશ કરવાનું ભૂલશો નહીં. તમારા જીવનમાં સુખ અને શાંતિ માટે ભગવાનને પ્રાર્થના કરો. આ પછી લોકોને પ્રસાદ વહેંચો અને પોતે પણ પ્રસાદ લો. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને હાર્દિક શુભેચ્છાઓ.